જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત ગણિત વિજ્ઞાન પ્રદર્શન પાણેથા ગામે યોજાયું. વિગતે વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના પાણેથા ગામે જીસીઈઆરટી ગાંધીનગરના માર્ગદર્શન હેઠળ ઝઘડિયા તાલુકા કક્ષાનું ગણિત અને વિજ્ઞાન પ્રદર્શન બે હજાર પચીસ ભવ્ય રીતે યોજાયું હતું. કાર્યક્રમની શરૂઆત વંદે માતરમના સ્વર સાથે કરવામાં આવી હતી. ત્યારબાદ ડાયટના લાયઝન અધિકારી સહિત ઉપસ્થિત મહાનુભાવોએ દીપ પ્રાગટ્ય કરીને પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું હતું. પ્રદર્શન દરમિયાન સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રતિકાત્મક રૂપે દાનમાં પ્રાપ્ત ટિફિન બોક્સ, પાણીની બોટલ, શિલ્ડ અને પ્રમાણપત્ર ભેટ રૂપે આપવામાં આવ્યા હતા. કાર્યક્રમને અંતે બીઆરસી કોઓર્ડિનેટર રાજીવભાઈ પટેલ દ્વારા આભાર વિધિ આપવામાં આવી હતી, જ્યારે સમગ્ર સંચાલન કૃપાચાર્ય દ્વારા કરવામાં આવ્યું હતું. બધા મોડેલ અને કૃતિઓનું મૂલ્યાંકન કરવા ભરૂચથી આવેલી દસ બહેનો નિર્ણાયક તરીકે જોડાયા હતા, જેમાં આમોદિયા કૃપાબેન, હેતલબેન પટેલ, જિજ્ઞા કુમારી પટેલ, હેતલબેન ડોડિયા, અમીષાબેન ભગત, કલ્પનાબેન મિસ્ત્રી, ધારાબેન દેસાઈ, આરતીબેન પટેલ, રીમાબેન પટેલ અને રીટાબેન પટેલનો સમાવેશ થાય છે. વિગત મુજબ પ્રથમ સ્થાને રહેલી શાળાઓ કે જેમાં વિભાગ એકમાં ટકાઉ ખેતી, પ્રાથમિક શાળા ટોઠીદરા, વિભાગ બેમાં કચરા વ્યવસ્થાપન અને પ્લાસ્ટિક વિકલ્પો કે જેમાં પ્રાથમિક શાળા બોરજાઈ, વિભાગ ત્રણ હરિત ઉર્જા કે જેમાં પ્રાથમિક શાળા ખર્ચી, વિભાગ ચારમાં નવતર ટેકનોલોજી મનોરંજન સંબંધી ગાણિતિક મોડેલિંગ કે જેમાં પ્રાથમિક શાળા બોરતળાવ, વિભાગ પાંચમાં આરોગ્ય સ્વચ્છતા જળ સંરક્ષણ, પ્રાથમિક શાળા મોરતલાવ. આ સાથે જ કાર્યક્રમને અંતે ડાયટના લાયઝન અધિકારીએ ગણિત વિજ્ઞાન પ્રદર્શનની મહત્તા પર વક્તવ્ય આપ્યું હતું. સાથે જ નિર્ણાયક મંડળે તેમના પ્રતિભાવો રજૂ કરીને વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. અબ્દુલ રઉફ ખત્રી, ઉમલ્લા.
આજ રોજ અહીંયા પાણેથા મુકામે ઝઘડિયા તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન યોજાઈ રહ્યું છે. આ પ્રદર્શનમાં કુલ તેર વિભાગ, તેર ક્લસ્ટરની પાંચ વિભાગની પાસઠ શાળાઓએ ભાગ લીધેલ છે. ટોટલ એકસો ત્રીસ બાળકો આજે પાર્ટિસિપેટ કરી રહ્યા છે. તમામ બાળકોને આ ક્લસ્ટરની અંદરથી ખૂબ લોક ભાગીદારી વધુ મળી હોવાથી અ, સારામાંની ગિફ્ટ, પ્રમાણપત્ર, શિલ્ડ, વોટર બેગ, ફૂડ પેકેટનું ભરવા માટેનું પાત્ર વગેરે ઇનામ રૂપે આજરોજ તમામે તમામ એકસો ત્રીસ વિદ્યાર્થીઓને ઇનામમાં ઇનામ તરીકે ઇતરી- અ, વિતરિત કરવામાં આવી રહેલ છે. ગામમાંથી ખૂબ મોટા પ્રમાણમાં અ, ગામ લોકોનો સહયોગ, સીઆરસી કોઓર્ડિનેટર દિલીપસિંહના સંકલનથી ખૂબ સારો સહયોગ પ્રાપ્ત થયો છે. તમામ વિદ્યાર્થીઓના ભોજનની વ્યવસ્થા, અ, તમામ વિદ્યાર્થીઓ માટે મંડપની વ્યવસ્થા પણ મળી છે. રમેશભાઈ કાસુંદ્રા ગ્રામ વિકાસ ટ્રસ્ટ પર- તરફથી અ, ટ્રોફી પણ ઇનામમાં મળી છે. તમામ બાળકોને અ, બેથી ત્રણ વસ્તુ પ્રોત્સાહક ઇનામ તરીકે મળી છે. આ પ્રદર્શન યોજવાનો મુખ્ય હેતુ બાળકોમાં રહેલી સુષુપ્ત સર્જન શક્તિ, કુતૂહલ વૃત્તિ સંતોષાય, અ, નિર્માણ શક્તિનું સર્જન થાય એ છે અને એના માટે આજ રોજ આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અહીંયા પાણેથા મુકામે યોજાઈ રહ્યું છે.
પાણેથા જિંદાબાદ.